નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું નડાબેટ સીમા દર્શન ભાગ બેમાં. ભાગ બેમાં આપણે જોઈશું જોઈન the force, સરહદ ગાથા મ્યુઝિયમ, નામ નમક નિશાન ગેલેરી, અજય પ્રહરી વિશે માહિતી મેળવીશું. આ બીએસએફ જવાનો ભારતીય border ઉપર પેટ્રોલિંગ કરી રહ્યા હોય તેવું દર્શાવવામાં આવ્યું છે, જે રાજસ્થાન અને ગુજરાત border પર જોવા મળે છે. તે પછી ઊંટ પર બીએસએફ જવાનો દ્વારા સરહદની સુરક્ષા કરી રહ્યા છે. ગુજરાત અને રાજસ્થાન border પર પેટ્રોલિંગ માટે ઊંટનો ઉપયોગ કરવામાં આવે છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ બીએસએફ બંકર કે જેમાં બીએસએફ જવાનો ચોકી કરી રહ્યા છે, જેમાં મશીન ગન, દૂરબીન અને એકે ફોર્ટી સેવન જેવા હથિયારોથી જવાનો સુસજ્જિત છે. બંકર બાદ સરહદ ગાથા મ્યુઝિયમ આવેલું છે, જેમાં છ ગેલેરી બનાવવામાં આવેલ છે. આ સરહદ ગાથા મ્યુઝિયમમાં નકશો બનાવવામાં આવેલ છે. સરહદ ગાથા મ્યુઝિયમમાં પ્રવેશતા જ તમને આઈ એમ એટ નડાબેટ જોવા મળે છે. તેને જોઈને આપણને સેલ્ફી લેવાનું મન થઈ જાય છે. આઈ એમ એટ નડાબેટ પછી Rajasthan border, Gujarat border, Punjab border તથા કાશ્મીર border વગેરે દર્શાવવામાં આવી. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ગુજરાત પાકિસ્તાન border કે જે ઇન્ટરનેશનલ border છે. આ રણ border કહેવાય છે. બીએસએફના જવાનો કેમોફોર્સ વર્દીમાં જોવા મળે છે. ત્યારબાદ બીજી border રાજસ્થાન border છે, જેમાં ગુજરાતની border કરતાં રણ border આવેલ છે. આ સૈનિકો બીએસએફના ખાખી યુનિફોર્મમાં જોવા મળે છે. આ દ્રશ્યમાં રણનો સૂકો ઘાસચારો, થોરિયાનું ઝાડ અને બીએસએફની ચોકી દર્શાવવામાં આવી છે, જે સૈનિક પોતાની સાથે એલએમજી મશીન ગન લઈને બેઠેલો છે. રાજસ્થાન border બાદ ત્રીજી border પંજાબ border છે, જે પાકિસ્તાન સાથે ઇન્ટરનેશનલ border ધરાવે છે. આમાં લીલા ઘાસ, લીલા ઝાડ અને ઝાડીઓ આ border ઉપર છે. આ પંજાબ border બીએસએફ જવાનો કોમોફોર્સ વર્દીમાં જોવા મળે છે. પંજાબ border બાદ ચોથી border કાશ્મીર border છે કે જે બરફ વિસ્તારમાં છે અને બીએસએફના જવાનો દ્વારા આ border ઉપર ખાખી તથા સફેદ પોશાક પહેરવામાં આવે છે અને આ સફેદ પોશાક એવા બનાવવામાં આવેલા હોય છે કે જેથી તે માઇનસ ડિગ્રીમાં પણ આપણી border ની રક્ષા કરી શકે. કાશ્મીર border બાદ પાંચમી border પૂર્વોત્તર રાજ્યની border છે. આ border ઘણા જંગલોથી ઘેરાયેલી છે. border માં બીએસએફના જવાનોને કેમોફોર્સ વર્દી આપેલી છે, જે જંગલ વિસ્તારમાં એક અલગ ઓળખાણ આપે છે. હવે આપણે સરહદ ગાથા ગેલેરી એક, જે ગુજરાત એન્ડ border ટુરિઝમ વિશેની છે, તેની માહિતી મેળવીશું. આ ગેલેરીમાં ગુજરાતના ઐતિહાસિક સ્થળો અને ગુજરાતની અનેક ઝાંખીઓ અહીં દર્શાવવામાં આવી છે. કવિઓ, દેશના સ્વતંત્ર સેનાની, વડનગર કીર્તિ તોરણ, કીર્તિ તોરણ બાદ મંદિર તથા ગુજરાત રાજ્યનો નકશો, નર્મદા નદી, ત્યારબાદ પાટણના પટોળા જેવી કલાકૃતિઓ દર્શાવવામાં આવી છે. ત્યારબાદ ભારતની border કે જે પાકિસ્તાન તરફ ત્રણ હજાર ત્રણસો ત્રેવીસ કિલોમીટર, અફઘાનિસ્તાન તરફ એકસો છ કિલોમીટર, ચીન તરફ ત્રણ હજાર ચારસો અઠ્યાસી કિલોમીટર, ભૂટાન તરફ છસો નવ્વાણું કિમી, મ્યાનમાર તરફ સોળસો છેતાલીસ કિલોમીટર અને બાંગ્લાદેશ તરફ ચાર હજાર સત્તાણું કિલોમીટર દર્શાવ. ગેલેરી બેમાં નડાબેટ ખાતે બીએસએફની કામગીરી વર્ણવે છે. અહીં પ્રતિકાત્મક કલાકૃતિમાં ગુજરાતનું જીવન દર્શાવવામાં આવેલ છે, જેમાં માણસોની વેશભૂષા, રહેવા માટે ઘર અને પાણી ભરવા જતા સ્ત્રી અહીં કલાકૃતિઓમાં દર્શાવવામાં આવી છે. આ આ માટીવાળા ઘરને કુબા કહેવામાં આવે છે. ત્યારબાદ ગુજરાતનું આન બાન અને શાન એવો છકડો જોવા મળે છે. આ છકડો કોઈની સાઈડ કાપે નહીં કે કોઈને સાઈડ આપે નહીં. ગુજરાતીઓ માટે છકડો બારે માસ. વચ્ચેના ભાગમાં એક નડાબેટ સીમા દર્શનનો થ્રીડી એનિમેશન મેપ બનાવવામાં આવ્યો છે. આ થ્રીડી એનિમેશન મેપ સીમા દર્શનથી લઈ ઝીરો લાઇન સુધી પચીસ કિલોમીટરનો રસ્તો અને સીમા દર્શનથી લઈ નડેશ્વરી ટેમ્પલ આ થ્રીડી એનિમેશનમાં દર્શાવવામાં આવેલ છે. તેની સામે ડોક્યુમેન્ટરી પણ દર્શાવવામાં આવી છે. આ ગેલેરીમાં ગુજરાતના વન્યજીવોની પણ માહિતી આપવામાં આવેલ છે, જેમાં greater flamingo, Dorcas puffin, spiny blue falcon, imperial eagle, ભારતીય ભેડિયા, જંગલી બિલાડી, હરણ, નીલગાય અને ઘુડખર જેવા વન્યજીવો ગુજરાતમાં જોવા મળે છે. ત્યારબાદ ગેલેરી ત્રણમાં બીએસએફ અને તેમના હથિયારો વિશેની માહિતી. આ બીએસએફ જવાનો ઊંટ પર બેસીને સરહદી વિસ્તારમાં પોતાની ફરજ બજાવે છે. ઊંટને રણનું વાહન કહેવાય છે. વિશ્વમાં માત્ર ને માત્ર બીએસએફ દ્વારા ઊંટ દસ્તો જ છે. આ ઊંટ દસ્તો છવ્વીસ જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટે રાજપથ પર જોવા મળે છે. બાકી આખા વિશ્વમાં ક્યાંય આ ઊંટ દસ્તો છે નહીં. અહીં આપણને બીએસએફના અલગ અલગ અધિકારીઓની રેન્કો દર્શાવતા ચિત્રો જોવા મળે છે. હવે આપણે બીએસએફ જવાનો દ્વારા ગુજરાત border પર કરવામાં આવતી રક્ષણ કામગીરીની ડોક્યુમેન્ટરી નિહાળીએ. આ ડોક્યુમેન્ટરીમાં સરક્રિકનો ઇલાકો દર્શાવવામાં આવ્યો છે. ડોક્યુમેન્ટરી બાદ બીએસએફ જવાનો દ્વારા ઉપયોગમાં કરવામાં આવતા હથિયારો દર્શાવવામાં આવ્યા છે. આ સૈનિક પાસે automatic foldbolt A K forty seven બંદૂક છે. ત્યારબાદ single bolt rifle, fix butt A K forty seven, A K forty seven બાદ nine mm carbine machine gun દર્શાવવામાં આવી છે.
ત્યારબાદ બંને સૈનિકો દ્વારા એકે ફોર્ટી સેવન બંદૂક પકડેલ છે. ત્યારબાદ બીજા સૈનિક દ્વારા નાઇન એમએમ કાર્બાઇન બંદૂક પકડેલી છે. ત્યારબાદ સ્નાઇપર બંદૂક, ત્યારબાદ બંને નાઇન એમએમ મશીન ગન અને તેની નીચે બે નાઇન એમએમ પિસ્તોલ અને તેની નીચે બાર બોલ્ટની બંદૂક અને ત્રણસો ત્રણ લાઇટ મશીન ગન, વચમાં સાત બાસઠ લાઇટ મશીન ગન અને પછી ત્રણસો ત્રણ મશીન ગન છે. આ સૈનિક દ્વારા રાઇફલ ગન લઈને ઊભેલો છે. ત્યારબાદ નીચે બેઠેલો સૈનિક એલએમજી બંદૂક લઈને ફાયરિંગ કરી રહ્યો છે. આ સૈનિક દ્વારા બે ઇંચ મોટર લઈને બેઠેલો છે. ત્યાર પછી આ સૈનિક પાસે સાત પોઈન્ટ બાસઠ એમએમ એસએલઆર ગન છે. બીએસએફ દ્વારા ઉપયોગમાં કરવામાં આવતી એકસો પાંચ બાય સાડત્રીસ એમએમ લાઇટ ફિલ્ડ એમકે ટુ તોપ છે, જેનો વજન આડત્રીસો નેવું કિલો છે. આ તોપની મારક ક્ષમતા સત્તરથી વીસ કિમી છે, જે એક મિનિટમાં ચાર ગોળા મારી શકે છે. ત્યારબાદ બીએસએફ દ્વારા ઉપયોગમાં કરવામાં આવતા એમઆઈ સેવન્ટીન એમ્પાયર વિમાન અને ધ્રુવ હેલિકોપ્ટર છે. ત્યારબાદ ગેલેરી ચારમાં બીએસએફ દ્વારા border સુરક્ષા માટે ઉપયોગમાં લેવાતા સાધનોની છે, જેમાં ડોલ્ફિન એટીવીટી, ત્યારબાદ બીએસએફ ફ્લોટિંગ બોટ, ત્યારબાદ ફાસ્ટ પેટ્રોલિંગ બોટ આવેલી છે. આ ફાસ્ટ પેટ્રોલિંગ બોટનું નામ સોમનાથ થ્રી આપેલ છે. હવે આપણે ઓગણીસો એકોતેરના યુદ્ધની ડોક્યુમેન્ટરી જોઈએ.
ऐ गुजरने वाली हवा बता।
मेरा इतना काम करेगी क्या, मेरे गाँव जा, मेरे दोस्तों को सलाम दे। ऐ मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा
ત્યારબાદ ગેલેરી પાંચમાં બીએસએફ દ્વારા પરેડમાં ઉપયોગમાં લેવામાં આવતા સેરેમોનિયલની માહિતી કે જે પંદરમી ઓગસ્ટ તથા છવ્વીસમી જાન્યુઆરીએ પરેડના સ્વરૂપે તેમના બેન્ડ અને તેમના દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવે છે તે દેખાડવામાં આવ્યું છે.
लिए सौ दर्द सहे, महफूज रहे तेरे आन सदा।
ત્યારબાદ ગેલેરી છમાં લાઈવ યુદ્ધનો અનુભવ લઈ શકાય છે, જે અમારા દ્વારા પણ આ અનુભવ લેવામાં આવ્યો હતો. પબજી જેવી ગેમનો અનુભવ થયો હતો.
मैं मिल जावां गुल बन के, मैं खिल जावां
આ યુદ્ધનો અનુભવ બાળકો તથા મોટા લોકો પણ કરી શકે છે. પબજી રમવાવાળાને વધારે મજા આવશે આ અનુભવ કરવાની.
जावां तेरे खेतों में लहरावां इतनी सी।
હવે આપણે નામ નમક નિશાન આર્ટ ગેલેરીની મુલાકાત લેશું. નડાબેટ દ્વારની બાજુમાં જ અજય પ્રહરી મ્યુઝિયમ આવેલું છે, જેમાં બીએસએફમાં ફરજ બજાવતા વીરગતિ પ્રાપ્ત ગુજરાતના જવાનોની યાદી છે. તેમજ સેનામાં યોગદાન આપવા બદલ આપવામાં આવતા મેડલોની માહિતી છે, જેમાં મહાવીર ચક્ર, કીર્તિ ચક્ર, વીર ચક્ર, શૌર્ય ચક્ર, પદ્મશ્રી, પદ્મભૂષણ, વિશિષ્ટ સેવા મેડલ, અતિ વિશિષ્ટ સેવા મેડલ જેવા મેડલો બીએસએફ જવાનોને મળેલ તેની માહિતી જવાનોના નામ સાથે આપેલ છે.
पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश
અજય પ્રહરી બાદ આપણે વિજયપથ દ્વારા મિગ ટ્વેન્ટી સેવન તરફ જઈ રહ્યા છીએ. વિજયપથ પર બીએસએફની અનેક કૃતિ દર્શાવવામાં આવેલ છે.
जान है तू। देश मेरे, देश मेरे, मेरी जान है तू। देश मेरे, देश मेरे।
હવે આપણે આ કેમ્પસમાં આવેલ મિગ સત્યાવીસની માહિતી મેળવીશું. આ વિમાન ભારતીય વાયુસેનામાં ઉપયોગ કરવામાં આવતું હતું. આ વિમાન ભારતીય વાયુસેનામાં ઓગણીસો પંચ્યાસીમાં સામેલ કરવામાં આવ્યું હતું. મિગ સત્યાવીસનો સોવિયત યુનિયન દ્વારા બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આ વિમાનને ભારતમાં હિન્દુસ્તાન એરોનોટિક લિમિટેડ દ્વારા લાયસન્સથી બનાવવામાં આવતું હતું. મિગ ટ્વેન્ટી સેવનને બે હજાર છમાં અપગ્રેડ કરવામાં આવ્યું હતું. આ વિમાનને પંજાબ, રાજસ્થાન અને ગુજરાતમાં પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. આ વિમાનને ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધ વખતે ઊંચાઈવાળા વિસ્તારોમાં હુમલા કર્યા હતા.
આ વિમાન કેબી પાંચસો એલ લેઝર ગાઇડેડ બોમ્બ અને કેબી પાંચસો આર ગાઇડેડ બોમ્બથી સજ્જ હતું. આ વિમાનની સ્પીડ અઢારસો પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની અને રેન્જ એકવીસો કિલોમીટરની છે. આ વિમાનમાં એક એન્જિનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ વિમાન ચૌદ હજાર મીટર ઊંચાઈએ ઉડી શકે છે. વિમાનનો વજન અગિયાર ટન અને હથિયાર સાથે વીસ પોઈન્ટ પાંચ ટન વજન છે. મિગ સત્યાવીસને બે હજાર વીસમાં પાંત્રીસ વર્ષે રિટાયર્ડ કરવામાં આવ્યો છે. આ વિમાનનો એક ગૌરવશાળી ઇતિહાસ ભારતીય વાયુસેનામાં જોવા મળે છે. આવા અનેક ઐતિહાસિક સ્થળોની માહિતી મેળવવા તથા વીડિયો જોવા માટે અમારી ચેનલ એનપી વ્લોગને સબસ્ક્રાઈબ કરો. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. NP vlogs.